વર્ષો બાદ દિવાળીએ શનિદેવ વક્રી રહેશે. આ રાશિના જાતકોની કિસ્મતમાં સારા દિવસો આવશે. શનિદેવ વક્રી બે હજાર પચીસ. આ વર્ષે દિવાળી વીસ ઓક્ટોબર સોમવારના રોજ ઉજવવામાં આવશે. પૌરાણિક માન્યતા પ્રમાણે આ દિવસે ભગવાન રામ ચૌદ વર્ષના વનવાસ પછી અયોધ્યા પાછા ફર્યા હતા. જ્યોતિષીઓના મતે આ વખતે ગ્રહ અને નક્ષત્રોના દૃષ્ટિકોણથી દિવાળી ખૂબ જ ખાસ માનવામાં આવી રહી છે. વાસ્તવમાં પાંચસો વર્ષ પછી શનિ દિવાળી પર વક્રી રહેશે, જે કોઈ સંયોગથી ઓછું નથી. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે શનિ કર્મના દેવતા છે. તે દરેક વ્યક્તિને તેમના કર્મો પ્રમાણે ફળ આપે છે. બીજી તરફ શનિની વક્રી ચાલ અથવા તેની વિપરીત ચાલ પણ ખૂબ પ્રભાવશાળી માનવામાં આવે છે. જ્યારે પણ શનિ વક્રી થાય છે, ત્યારે તેની ગતિ ધીમી પડી જાય છે અને તેનો પ્રભાવ લોકોના જીવનમાં ઊંડો અનુભવાય છે. એવું કહેવાય છે કે જ્યારે પણ શનિ વક્રી ચાલમાં ગોચર કરે છે, ત્યારે તે બધી રાશિઓ પર સકારાત્મક અને નકારાત્મક બંને રીતે અસર કરે છે. તો ચાલો જાણીએ કે દિવાળી પર શનિની વક્રી ચાલથી કઈ રાશિઓને લાભ થશે. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે શનિની વક્રી ચાલ કારકિર્દી અને વ્યવસાયમાં નવી ઊંચાઈઓ લાવનારી સાબિત થશે. આ દરમિયાન લાંબા સમયથી અટકેલા કાર્યો પૂર્ણ થશે. નોકરી કરતા વ્યક્તિઓને પ્રમોશન મળવાના યોગ બની રહ્યા છે. વ્યવસાયમાં ભાગીદારી ફાયદાકારક રહેશે. નવી યોજનાઓથી તમારી નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. પરિવારમાં પણ સન્માન અને માન પ્રતિષ્ઠા વધશે. મકર રાશિ. શનિની વક્રી ચાલના કારણે મકર રાશિના જાતકોને શૈક્ષણિક અને કારકિર્દીમાં ઉત્તમ તકો મળી શકે છે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે આ સમય અનુકૂળ રહેશે. નવી નોકરીની તકો ઊભી થઈ શકે છે. વિદેશ પ્રવાસની યોજનાઓ પૂર્ણ થઈ શકે છે. અચાનક ધન લાભ પણ શક્ય છે. પરિવારમાં કોઈ શુભ સમાચાર મળવાથી મન પ્રસન્ન રહેશે. કુંભ રાશિ. કુંભ રાશિ શનિની પોતાની રાશિ છે, તેથી જ્યારે શનિ વક્રી થશે તો આ રાશિના જાતકોને વિશેષ લાભ મળશે. જાતકોના જીવનમાં જવાબદારીઓ વધશે, પરંતુ તેની સાથે સફળતા પણ મળશે. કરિયરમાં અચાનક મોટી તક હાથ લાગી શકે છે. આ સમય દરમિયાન રોકાણ કરવાથી નફો મળશે. સમાજમાં માન સન્માન વધશે. પરિવારમાં ખુશીઓનો માહોલ બનશે. મિત્રો, ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ.